કાકા કાકા મો નવરાત્રી ભણવા છું ગામમાં,
શું થાય? ચેને જવું પરોઠા સવાર ભણવા તો આવે વહેલું.
તો ફોન આલો ભણવા.
ના, સવાર વહેલું ભૂત આવે પરોઠા.
એટલે આ મારા કાકા દાવા નથી જીતો, મારા કાકા ઊંઘી જાય ને એટલે જવું છે. પછી ફોન કરો દોસ્તાર.
સવારનું વહેલું વહેલું જવાનું પણ હું ગઈ જા.
હલો ચીટુ ચીટુ, આપણે ત્રણ રસ્તે આવો, આપણે નવરાત્રી ભણવા જાવ.
હા બોલો. હારું હેડો આવું. ચા તારા ફોન દે.
ના મારા કાકાને તમે ફોન ના કરતા આવે.
હારું તો ત્રણ રસ્તામાં આવજો.
સારું. એટલે રાતનો એકલો નકલ્યો પાછો, ભૂતની બીક આવશે. મારા દોસ્તારે આગળ ઊભા છે, હવે કોક કરીને ઉડવા દે.
આટલું મોડું કેમ કરી હતી લે?
એટલે મારા કાકાને તો આવવા જતા,
કેમ તાર કાકા હાવ ક્યાં આવા નથી આવવા જતા?
અહીંયા નતા આવવા જતા. શું
મને તો મરકા પંદર રૂપિયા વાપરવા લ્યા.
પચીસ રૂપિયા મને ને પચીસ રૂપિયા તો વાપરતો.
હા હા, બીજું વાપરવા લ્યા. તમે શું લેવા આલ છો?
હાડો મોડો થઈ જાય ફટોફટ.
હડો. અરે તને બીક તો નથી આવતી ને?
ના જ આમાં બીક ના આવે.
કીધું તું મકડ રાખ્યો યા તો નહીં ચેલા તો નહીં આડો.
ઓહો ઓહો.
એટલે તમે ક્યાં જતા હતા? શું શું હાબો થઈ ગયા તો કે
બાપા ભૂત, બાપા ભૂત, ઓય ચેડું થઈ ગયું તું.
ચાલો બતાવો
ના ના અમારે થાવ પૂછે
તો બીક આવે. આહા આ બીક આવે.
બતાવો મન, હું ચેક કરો તો ભૂત કહેવાય.
બીક આવે છે.
આહ
ઈલા તમે બીવરાવતા છે છોકરા છે કોક.
ના ભૂત હતું.
હા તો લે તું. હા તો બતાવો બતાવો તો બતાવો તો
હા, મોટા મોટા ડોળા હતા. આહ ના ના, બીક આવે
હેડ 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 ચીટુ.
એકવાર બતાવો હેડો મને, બતાવો હેડો ખાલી એકવાર.
મને તો બીક આવે. આહ આહ
નહીં હોય ભૂત, તમે બીવરાવતો છે કોક.
ના મને તો બીક આવે.
તમે છોકરા છો એટલે તમે છોકરાને બીવરાવે, અમે મોટા ના બીવરાવે. હેડો બતાવો મને.
તો કરશે જ ને.
ના કોઈ નહીં કરે, હું શું ને હાજી તમારે બીવો મત તમે તાર.
કોને કરે?
હેડો મારા અંગત. ચેનલ નતું લ્યા
બાપા ઓણે હતું આવણે લાવણે આ ઓણે આ ઓય હતું ઓય.
ચેનલ
એ બાપા બાપા એ હું બેઠો છું ઓય.
જો લ્યો હવે તો કોઈ નથી.
હા બાપા હું બેઠો છું.
એ તો તમે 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 કોણ કોણ જો નવરાત્રી ભાળવા?
અમે ત્રણ
તો ઘરે કોક મોટા લઈને દો તો બીક ના આવે એમ.
અમે સોના નીકળ્યા હતા,
તો તો કોક ગુંડા ઉપર જતા રહે તો તમારે કાકો શું કરે?
આ સોન સોન નો આવ્યો નહીં.
એ નવરાત્રી ભણવા આવ્યા હતા.
નવરાત્રી ભાળે, નવરાત્રી એકલું ના તમારે ગુંડા કેટલા આવે છે નવરાત્રી મસ્ત ભાળે.
હવે પેલા ભૂત કોઈ છે ને તમે કોઈક બીવરાવતું જ હતું. હવે તમે છે ને એકલા રાખા દાતા નહીં નવરાત્રી તો કોકની મોટા લીંદા દો. હડા હું તમને ઘર સુધી થોડો થોડો મેલવા આવું. હો, એકલા દાતા નહીં.
એકલા તો વડિયા વાળું તો.
હા, તમે એકલા પાણી છોકરા પાણી તો બીવરાવે.
મારા ઓળશા આ લોટ લોટ અત્યારે તો બૈરે કરી નો છો. મારા ઓળશા દાડી એકલા એકલા નીકળી જતા. કાકા ઓએ કસમ હું દાડી એમ તો વાંચ્યો અભળતો એન કાકો બાપડો મરતો એકલો નહીં દાવા જતો ને એક ને એક છોકરા છે. અત્યારે તો બેટા જબર ઉડી રહ્યા છે. વળતી વાતના કોઈ દાડો હવે આ નોરતો ચો કે દિવાળી, રક્ષાબંધન કે ધૂળેટી ધૂળેટી કોઈ દાડો એકલા નહીં નાખાય. હવે ઓર રાખો બેટા, તમારે ખમાન મજા નહીં થાય. હવે કરે બરોબર નો નાવ ઉપરો. અરે જબર રાતનો હવે ઊંઘ ઊંઘી જાવ છે રાજ કરો મેં. તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો અને ખાસ કરીને નાના છોકરા હોય અને ભલે મોટા રહ્યા, મોટા સારા, નાના છોકરાને એકલું નીકળવું નહીં નવરાત્રી જોવા, કારણ કે હાલ કેટલા પર બહુ વધી ગયા છે. કેમ ભાવેશભાઈ, શું કેવું?
સાચી વાત છે, અને મા બાપ સંગાથ જ જવાનું.
ને મા બાપનું મોનો, મા બાપની સેવા કરો. જય માતાજી, જય જવાન, જય કિશન.
જય માતાજી.